શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, એમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા બાવીસ, જેમાં બાપને કોણે પાળ્યો એની વાર્તા આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વળી પાછા રાજા વીર વિક્રમ મહાસ્મશાનમાં સિદ્ધવડ હેઠળ આવ્યો અને ઝાડ પર ચડી મરદાને બગલમાં દાબી નીચે ઉતર્યો. મરદું વળી ડાયું થઈ એના ખભા પર ચડી ગયું. રાજા એ તો ચાલવા માંડ્યું. થોડે ગયા હશે ત્યાં મરદાએ કહ્યું, હે રાજા, વાટ ઘણી લાંબી છે, તેથી રસ્તો ખૂટાડવા હું તને એક વાર્તા કહું છું તે તું સાંભળ. ધરમપુર કરીને એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો. એનું નામ જીવરામ ભટ્ટ. જીવરામ ભટ્ટને ચાર દીકરા હતા અને દરેક દીકરાને ઘેર દીકરા હતા. જીવરામ ભટ્ટ હવે ખૂબ વૃદ્ધ થયા હતા. હવે એ કમાઈ શકતા નહોતા, તેથી દીકરાઓની કમાઈ પર તેમણે જીવવાનું હતું. પણ દીકરાઓ કંઈ કમાતા નહોતા એટલે એમને ડોસો બે બોજારૂપ લાગતો હતો. દીકરાઓની વહુ તો કહેતી પણ હતી કે આ ડોસાને જીવતા ન આવડતું તો ખેર, પણ મરતાય ન આવડ્યું, એમ કહી એને મોણા મેણા ટોણા દેતા. ડોસો બિચારો લાચાર હતો. શરીર રહ્યું એટલે સમય સમય પર ભૂખ તો લાગે જ, પેટને ખાવાનું દેવું પડે. ડોસો રોજ ઠેબા ખાતો. ચારે છોકરાઓને ઘેરે ભટકે પણ કોઈ એને ખાવા પીવાનો ભાવ પૂછે નહીં. આથી કંટાળી તેને રાજાની કચેરીમાં ફરિયાદ કરી, મહારાજ, દીકરા મારું પાલન પોષણ કરે એવું કંઈક તમે કરો. રાજાએ ડોસાના ચારે દીકરાઓને કચેરીમાં બોલાવ્યા અને પૂછ્યું, તમને ચારેયને તમારા બાપે દુઃખ વેઠીને મોટા કર્યા અને હવે તમે કોઈ એમને ગઢપણમાં કેમ રાખતા નથી, કેમ એની સંભાળ લેતા નથી, કેમ તેને ખાવા પીવાનું આપતા નથી? દીકરાઓએ કહ્યું, મહારાજ, અમારી પાસે નથી મૂડી કે નથી ધન. અમે અમારું જ પૂરું કરી શકતા નથી, ત્યાં કેમ કરી અમારા બાપનું અમારે પૂરું કરવું? અમારે ખાવા પૂરતું અનાજ પણ નથી, તો અમે કેમ કરી મારા બાપનું અમે પૂરું કરીએ? રાજા ઉદાર અને સમજુ હતો. તેણે કહ્યું, જો એ જ કારણ હોય તો હું એ તમને દૂર કરું. તમે ચારે કોઈક ધંધો કરી શકો એટલું ધન તમને આપું તો? ચારે તો રાજી રાજી થઈ ગયા. આમ કહી તેણે ખજાનચીને હુકમ કર્યો, આ ચારે જણેને દરેકને ખોબો ખોબો રૂપિયા આપો, જેથી એને પોતાનો ધંધો શરૂ કરી શકે. રૂપિયા લઈને ચારે ભાઈઓ હરખાતા હરખાતા ઘેર ગયા. રાજાની આજ્ઞા પ્રમાણે તેમણે દરેકે સ્વતંત્ર ધંધો કરવાનો વિચાર કર્યો. સૌથી મોટા છોકરાએ રાજાએ આપેલ રૂપિયામાંથી એક ફક્કડ ઘોડાગાડી લીધી અને તે ભાડે ફેરવવા માંડી. બીજા છોકરાએ એ રૂપિયામાંથી ધીરધાર અને વ્યાજ વટાવનો ધંધો શરૂ કર્યો. ત્રીજા છોકરાએ એક શાહ સોદાગરની પેઢીમાં ભાગીદારી કરી. ચોથા અને સૌથી નાના છોકરાએ જમીન રાખી ખેતી કરવા માંડી અને ઘેર ઘણી ગાયો રાખી. સમય જતાં ચારે જણ ઘણા સારું કમાયા. ચારેયને ઘેર નોકર ચાકરો કામ કરતા થઈ ગયા. પછી એક દિવસ વળી પાછો રાજાને વિચાર આવ્યો કે આ ચારે ભાઈઓ સુખી છે તોય એમના બાપને કેવી રીતે પાળે છે એ મારે જોવું છે. એટલે એણે પ્રધાનને કહ્યું, પ્રધાન, ખબર તો કાઢો કે આ ચારે જણા વૃદ્ધ મા બાપને બરાબર પાળે તો છે ને, તેની કાળજી તો લે છે ને, ટાઈમસર તેને જમવાનું તો આપે છે ને, તેની સેવા ચાકરી તો કરે છે ને? પ્રધાને તપાસ કરી રાજાને કહ્યું, ત્રણને પોતાના બાપ પોસાતો નથી, માત્ર એકને પોસાય છે. પ્રધાને રાજાને બધી વાત કરી. રાજાને પણ નવાઈ લાગી. હવે વાર્તા પૂરી કરી વેતાલે કહ્યું, હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે, આ ચારમાંથી પોતાના બાપને કોણે પાળ્યો હશે? જેણે ઘોડાગાડી લીધી હતી તેણે? જે વ્યાજ વટાવનો ધંધો કરતો હતો એણે? જે શાહ સોદાગરની પેઢીમાં ભાગીદારી કરી એણે? કે ચોથાએ, કે જેણે ખેતી કરવા ખેતી રાખી અને ગાયો રાખી હતી? એ ચારેમાંથી એના બાપને કોણે પાળ્યો હશે? રાજા વીર વિક્રમ વેતાળે કહ્યું, બાપને પાળ્યો જેણે ખેતી કરી એણે. વેતાલે કહ્યું, એવું કેમ કરી બન્યું? રાજાએ કહ્યું, જેણે પાવડે ધન ઉચેડ્યું એનો લોભ દિવસે દિવસે વધતો ગયો અને ધન જેમ વધતું ગયું એમ એનું મન નાનું નાનું થતું ગયું. પણ જેણે ખેતી કરી, ધરતી માતાની ભક્તિ કરી, ધરતી માતાનો ખોળો ખૂંદી જેણે કણ કણ દાણો લીધો અને ગૌ માતાની જેણે સેવા કરી તેનું દિલ પણ ધરતી માતાના જેવું ઉદાર થયું અને ગૌ માતાના જેવું કૂણું થયું. એટલે ચોથા દીકરાએ જે ખેતી કરતો હતો તેણે જ પોતાના બાપને પાળ્યો. આટલું કહ્યું ત્યાં તો મળદું રાજા વીર વિક્રમના ખભા પરથી છટક્યું અને સિદ્ધ વડની ડાળે જઈને લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.